ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 12 પૈકી અગત્યનો મુદ્દો એટલે કે બાળ અપરાધ સાથે સંકળાયેલી બાબત એટલે કે બાળ સુધારણા. કે જ્યારે પણ કોઈ બાળક બાળ અપરાધ કરે છે કે ગુનો કરે છે ત્યારે એને અન્ય ગુનેગારની જેમ આજીવન કારાવાસ, સજા કે આ બધું કરવું યોગ્ય નથી. કારણ કે આ ઉંમર એવી હોય છે કે એને સારા નરસાનું ભાન નથી હોતો, વિવેક નથી હોતો. એના કારણે અજાણતા પણ ક્યારેક ભૂલ થઈ જાય તો એના કારણે કોઈ વ્યક્તિની આજીવન અથવા તો એનું જીવન છે એ કહી શકાય કે નષ્ટ થઈ જાય અથવા જીવન છે એ અંધકારમય બની જાય છે. તો એવું ન થાય એટલા માટે બાળકને સજાને બદલે સુધારણા એ વધારે યોગ્ય માર્ગ કહી શકાય. કારણ કે જે 20 વર્ષનું બાળક છે આવનારા 60-70 વર્ષ સુધી જીવવાનું હોય છે, તો ત્યારે છે એ સારું કાર્ય કરી શકે છે જો એને સુધારવામાં આવે તો. તો આવી રીતના બાળ સુધારણા માટે ભારત સરકાર અને વિશ્વમાં પણ ઘણા કાર્યક્રમો છે એ થઈ રહ્યા હોય છે. સૌથી પહેલાં આપણે જોઈએ કે બાળ સુધારણા એટલે શું? તો બાળ સુધારણા અથવા તો બાળ અપરાધ સુધારણા છે એ સરકાર દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને આપણે ઘણીવાર વાત કરી કે બાળ અદાલત કાયદો છે એ ભારતમાં લાગુ કરવામાં આવ્યો છે અને તેને આધીન આ દરેકે દરેક સંસ્થાઓ છે એ કાર્ય કરે છે. કે સૌથી પહેલાં આપણે જોઈએ કે પહેલી સંસ્થા છે બાળ અદાલત. કે જ્યારે પણ કોઈ બાળક પ્રથમ વખત અપરાધ કરે છે ત્યારે તેને બાળ અદાલતમાં લાવવામાં આવે છે. અને આ અદાલત છે ત્યાં આપણે જોઈએ કે પ્રથમ બાળ અદાલત ભારતમાં અથવા બાળકની અપરાધી બાળકની અદાલત કોલકાતામાં 1941માં સ્થાપવામાં આવી હતી. બાળ અદાલતમાં છે કયા બાળકો છે અથવા કયા બાળ અપરાધીઓ હોય છે તો 16 વર્ષથી નીચેના હોય તે. જેવી રીતના આનું નામ છે એવી રીતના બાળકો માટેની અદાલત છે કે જ્યાં બાળકોને ન્યાયાધીશ છે એ પૂછે છે, ખાસ કરીને એના ન્યાયાધીશ છે, જે કોર્ટના જજ છે, એ બીજા કોર્ટની જેમ, સામાન્ય કોર્ટની જેમ નથી હોતા. અહીંના કોર્ટ જે પણ બાળ અદાલતના ન્યાયાધીશ હોય છે એ કાયદા અને મનોવિજ્ઞાનના જાણકાર હોય છે. ખાસ કરીને બાળ મનોવિજ્ઞાનના જાણકાર હોય છે, એટલે કે બાળકની મનોદશા છે, બાળકને કઈ રીતના ઉત્તર સાચી હકીકત મેળવવી, આ બધી બાબતો છે બાળ અદાલતના ન્યાયાધીશ જાણતા હોય છે. તો આ એક ખાસ બાબત છે કે બાળ અદાલતના ન્યાયાધીશ છે એ કાયદા અને બાળ મનોવિજ્ઞાનના જાણકાર હોય છે અને ત્યાં બાળકને અપરાધ વિશે થોડી પૂછપરછ કરવામાં આવે છે. ત્યાંનું વાતાવરણ હૂંફ, પ્રેમ અને સહાનુભૂતિનું હોય છે. અને જો બાળ અદાલતમાં સાબિત થાય કે બાળકે ગુનો કર્યો છે તો પછી તેને છે આગળની કાર્યવાહી માટે સુધારણા ગૃહમાં મોકલવામાં આવે છે. મોટાભાગે બાળ અદાલતમાં બાળકે કરેલા અપરાધી વર્તનના કારણોની સંપૂર્ણ જાણકારી મેળવી બાળકને સજા નહીં પરંતુ સુધારવા તરફ ધ્યાન અપાય છે કે બાળક છે એને સજાના બદલે સુધારણા ઉપર બાળ અદાલત વધારે ધ્યાન આપે છે. તો આ પહેલું યાદ રાખવાનું છે કે ભારતમાં પ્રથમ બાળ અદાલત ક્યાં શરૂ થઈ? કોલકાતામાં 1941માં. કયા બાળ અપરાધીઓ ત્યાં હોય છે? તો 16 વર્ષથી નીચેના. ત્યાં છે આપણે વાત કરી કે સામાન્ય અદાલત કરતાં ત્યાંના જે ન્યાયાધીશ હોય છે કાયદા અને બાળ મનોવિજ્ઞાનના જાણકાર હોય છે. અને ત્યાં શું કાર્ય થાય છે? તો બાળકોના અપરાધ વિશે સંપૂર્ણ જાણકારી મેળવવામાં આવે છે અને પછી ન્યાયાધીશ નક્કી કરે છે કે બાળકે અપરાધ કર્યો છે કે નથી કર્યો. અને જો અપરાધ કર્યો એમ સાબિત થાય તો પછી તેને સુધારણા ગૃહમાં મોકલવામાં આવે છે. ત્યારબાદ જોઈએ બીજું છે પ્રોબેશન. જે અંડરલાઇન કરી છે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોએ ખાસ not out કરી લેવું, કારણ કે વારંવાર એક બે માર્કમાં પૂછાય છે કે પ્રોબેશન એટલે શું? તો એકદમ સિમ્પલી છે, અજમાયશી મુક્તિ. કે પ્રોબેશન એટલે શું છે? અજમાયશી મુક્તિ એટલે જ્યારે પણ કોઈ બાળક પ્રથમ વખત ગુનાહિત વર્તન કરે છે અને જો ગુનો સાબિત થાય તો તેને પ્રોબેશનમાં મૂકવામાં આવે છે. અને જ્યારે બાળક પ્રોબેશનમાં હોય છે ત્યારે બાળકને પોતાના કુટુંબ, સમાજ જીવન, પડોશી, મિત્રો સાથે સંબંધ રહેતો હોય છે. પરંતુ યાદ રાખવાનું કે મિત્રો સાથે, કુટુંબ સાથે, સમાજ સાથે બાળક રહે છે, પરંતુ આ બાળકની સતત ધ્યાન રાખવા માટે એક પ્રોબેશન ઓફિસર હોય છે, જે એની વર્તણૂક છે એના ઉપર ખાસ ધ્યાન આપે છે.
અને જો પ્રોબેશન પૂરો થતાં પ્રોબેશન અધિકારીને એવું લાગે કે બાળકનું વર્તન સુધરી ગયું છે, બાળક અપરાધ નથી કરતો, તો પછી એને મુક્ત કરવામાં આવે છે. અને જો પ્રોબેશન અધિકારીને એવું લાગે કે બાળકમાં કોઈ સુધારો નથી, તો પછી એને આગળની સજા માટે પણ મોકલી દેવામાં આવે છે. તો યાદ રાખવાનું છે કે પ્રોબેશન એટલે અજમાયશી મુક્તિ, એટલે કે આજમાવવામાં આવે છે કે બાળક ફરીથી સમાજમાં જાય છે તો ગુનો કરે છે કે નથી કરતો, એનામાં કંઈ ચેન્જ આવ્યો કે નથી આવ્યો. અને આ અજમાવવા માટે એને પોતાના કુટુંબ, પોતાના મિત્રો, પોતાના પડોશી કે સમાજ સાથે રહેવાની છૂટ અપાય છે. પરંતુ સતત એના વર્તન ઉપર કોણ દેખરેખ રાખે છે? પ્રોબેશન અધિકારી. અને છેલ્લે પ્રોબેશન અધિકારી છે એ જ નક્કી કરે છે કે બાળકની સજા વધારે આપવી અથવા બાળકને એના સારા વર્તન બદલ મુક્ત કરવો. ત્યારબાદ જોઈએ ત્રીજું છે સુધાર શાળા. તો જે રાજ્યમાં બાળ કાયદો અમલમાં નથી એની વાત છે કે જે રાજ્યમાં ઘણા બધા ભારતના રાજ્યો છે જ્યાં બાળ કાયદો અમલમાં નથી, તો તેવા રાજ્યોમાં 1987ના રિફોર્મેટરી સ્કૂલ એક્ટ અંતર્ગત સુધાર શાળા સ્થાપવામાં આવે છે. યાદ રાખવાનું છે, આ પ્રશ્ન પૂછાયેલો છે, આપણી ખાસ તો વાર્ષિક પરીક્ષામાં બે વાર પૂછાયેલો છે કે રિફોર્મેટરી સ્કૂલ એક્ટ ક્યારે અસ્તિત્વમાં આવ્યો અથવા તો જ્યાં બાળ કાયદો નથી ત્યાં શું સ્થાપવામાં આવે છે? તો સુધાર શાળા. કયા કાયદા અનુસાર? તો રિફોર્મેટરી સ્કૂલ એક્ટ અંતર્ગત. ત્યાં મોટાભાગે આપણે જોઈએ કયા બાળકો અથવા કયા બાળ અપરાધી હોય છે, તો 15 વર્ષથી નીચેની ઉંમરના બાળકો હોય છે. અને આ બાળકોને ઓછામાં ઓછા 3 ને વધુમાં વધુ 7 વર્ષ સુધી છે ત્યાં સુધાર શાળામાં રાખવામાં આવે છે. સુધાર શાળાનું વાતાવરણ એવું હોય છે કે ત્યાં બાળકો છે એને શિક્ષણની સાથે વ્યાવસાયિક તાલીમ પણ અપાય છે, કે બાળકને શિક્ષણ પણ ચાલુ રહે છે અને સાથે સાથે અલગ અલગ વ્યવસાયો જેમ કે ખેતી છે, ઉદ્યોગ છે, એ બધાની અલગ અલગ તાલીમ પણ આપવામાં આવે છે. અને જો બાળકનું વર્તન યોગ્ય જણાય તો બાળકને વહેલા પણ છૂટો કરી શકાય છે. ખાસ કરીને વાત કરીએ કે સુધાર શાળામાં છે બાળક 3 કે 7 વર્ષ પૂર્ણ કરી સમાજમાં જાય તો આજીવિકા મેળવી શકે એ માટે થઈને, એ ઉદ્દેશ માટે થઈને ખાસ એને વ્યાવસાયિક તાલીમ અપાય છે કે જેથી એ સમાજમાં ફરીથી પાછો જાય તો એ પોતાનો વ્યવસાય કરી શકે, પોતાનું આજીવિકા મેળવી શકે. તો યાદ રાખવાનું છે, સુધાર શાળા કઈ જગ્યાએ હોય? તો જ્યાં બાળ કાયદો અમલમાં નથી ત્યાં. અને કયા કાયદા અનુસાર? તો રિફોર્મેટરી સ્કૂલ એક્ટ અનુસાર. સુધાર શાળામાં કેટલા વર્ષના બાળકો હોય? તો 15 વર્ષથી નીચેના. સુધાર શાળામાં બાળકોને કેટલા વર્ષ સુધી રાખવામાં આવે છે? તો 3થી 7 વર્ષ. ત્યારબાદ જોઈએ બહુ મહત્વનો કહી શકાય કે આઈએમપી ક્વેશ્ચન છે, બોસ્ટલ શાળા. તો આ નામ પ્રમાણે જોઈએ કે ઇંગ્લેન્ડનું એક શહેર છે બોસ્ટલ. તો સૌ પ્રથમ આ સંસ્થા છે બોસ્ટલ શાળા, એ સૌ પ્રથમ 1902માં ઇંગ્લેન્ડના બોસ્ટલ શહેરમાં સ્થાપવામાં આવી હોવાથી ભારતમાં પણ આવી જે પણ સંસ્થાઓ કાર્ય કરે છે એનું નામ બોસ્ટલ શાળા આપવામાં આવેલું છે. ભારતમાં પ્રથમ બોસ્ટલ શાળા સ્થાપવામાં આવી હતી 1926માં. ક્યાં? તો ચેન્નઈમાં. આ તમારી બુકમાં નથી પણ આપ લખી શકો, not out કરી શકો. હવે જોઈએ કે બોસ્ટલ શાળામાં છે કેટલી ઉંમરના બાળકો હોય છે? તો જે રાજ્યમાં બાળ અદાલત કાયદો અમલમાં છે ત્યાં જ બોસ્ટલ શાળાઓ હોય છે અને ત્યાં 15થી 21 વર્ષ સુધીના બાળ અપરાધીઓને રાખવામાં આવે છે. ત્યાં બાળકોને છે શિક્ષણની સાથે વ્યવસાય પણ શીખવવામાં આવે છે અને બાળકની ખાસ દેખરેખ રાખવામાં આવે છે, સાર સંભાળ રાખવામાં આવે છે. પણ કઈ ઉંમરના બાળ અપરાધીઓ? 15થી 21 વર્ષ. બોસ્ટલ શાળાનું પૂછાય તો 15થી 21, સુધાર શાળાનું પૂછાય તો 15થી નીચેની વર્ષ. બોસ્ટલ શાળાઓ બે પ્રકારની હોય, બંધ બોસ્ટલ શાળા અને ખુલ્લી બોસ્ટલ શાળા. ખાસ કરીને બંધ બોસ્ટલ શાળા એટલે એવી શાળા હોય છે કે જ્યાં બાળકોને મોટા ભાગે છે એના કુટુંબ કે પછી સમાજ સાથે મળવા દેવામાં આવતા નથી, અને ખુલ્લી બોસ્ટલ શાળા છે એમાં થોડીક મળવાની કે પછી કહી શકાય કે એના કુટુંબીજનો છે વાર તહેવાર એને મળી શકે છે. તો આ બે પ્રકારની બોસ્ટલ શાળા હોય છે. બોસ્ટલ શાળામાં આપણે વાત કરી કે બાળકોને દેખરેખ રાખવામાં આવે છે, એની સાર સંભાળ રાખવામાં આવે છે, સાથે સાથે ભવિષ્યમાં અહીંથી છૂટીને જાય, એને સરકાર મુક્ત કરે, અદાલત મુક્ત કરે, ત્યારે જે પણ બાળ અપરાધી છોકરા કે છોકરીઓ છે એ પોતાની આજીવિકા મેળવી શકે એ માટે એમને અલગ અલગ વ્યવસાયો શીખવવામાં આવે છે, જેમાં છોકરાઓને ખેતીકામ, ઉદ્યોગ અને બાંધકામ શીખવવામાં આવે છે અને છોકરીઓને રસોઈ અને ગૃહ વિષયક કામગીરી શીખવવામાં આવે છે. જેથી આ બંને પ્રકારના અપરાધીઓ છે એ બોસ્ટલ શાળામાંથી મુક્ત થયા પછી પોતાનું ગુજરાન ચલાવી શકે. બોસ્ટલ શાળામાં જોઈએ તો 2થી 3 વર્ષ સુધી બોસ્ટલ શાળામાં રાખવામાં આવે છે અને 3 વર્ષ પછી પણ જો એ છૂટા થાય છે તો એ બોસ્ટલ શાળામાંથી મુક્ત કર્યા બાદ એમને પ્રોબેશનમાં રાખવામાં આવે છે. અને આપણે અગાઉ વાત કરી કે પ્રોબેશનમાં કોઈ પણ બાળ અપરાધી હોય ત્યારે પ્રોબેશન ઓફિસર સતત એમના વર્તણૂક ઉપર દેખરેખ રાખે છે. એમને લાગે કે હજી પણ બાળક છે એ અપરાધિક વર્તન કરી શકે છે અથવા કરે છે તો ફરીથી તેને સજા થાય છે. અને જો પ્રોબેશન ઓફિસરને જણાય કે બાળક છે અપરાધી વર્તન કરતું નથી અથવા એનામાં સુધારો આવી ગયો છે તો એને કાયમી મુક્તિ પણ અપાય છે. તો આવી રીતના અહીંયા 4 સંસ્થાઓ આપણે જોઈ. હવે બીજી પણ 3 સંસ્થાઓ છે આપણે જોઈએ કે બોસ્ટલ શાળા બાદ જોઈએ પ્રમાણિત શાળાઓ. તો જે રાજ્યમાં બાળ કાયદો અમલમાં હોય ત્યાં પ્રમાણિત શાળાઓની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રમાણિત શાળાઓ છે કોના થકી ચાલે છે? તો ખાનગી સંસ્થા અને જાહેર ફંડ, કે ઘણી બધી એનજીઓ પણ આના માટે પૈસા આપે છે અને જાહેર ફંડ એટલે કે સરકાર પણ એના માટે ગ્રાન્ટ આપે છે. પ્રમાણિત શાળાઓ બે પ્રકારની હોય છે કે જુનિયર પ્રમાણિત શાળા અને સિનિયર પ્રમાણિત શાળા. કે 12 વર્ષથી ઓછી ઉંમરના બાળકો હોય એના માટે જુનિયર પ્રમાણિત શાળા હોય છે અને 12થી 16 વર્ષના બાળ અપરાધી હોય એના માટે શું હોય છે? સિનિયર પ્રમાણિત શાળા હોય છે. કે જુનિયર પ્રમાણિત શાળા 12થી નીચે અને સિનિયર 12થી 16. ટૂંકમાં કહીએ પ્રમાણિત શાળામાં 12થી 16 વર્ષના બાળકો આવે છે. ત્યારબાદ જોઈએ કે આ બાળકો છે માત્ર એમને ત્યાં રાખવામાં આવે છે એવું નથી, એની સારી સાર સંભાળ રખાય છે, દેખરેખ રખાય છે, સાથે સાથે તેમને શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણની તાલીમ અપાય છે, જેથી બાળક આગળ જઈને એટલે કે મુક્ત થઈને સમાજમાં કે પછી પોતાના કુટુંબને કંઈક ટેકો આપી શકે, કંઈક વ્યવસાય કરી શકે, કંઈક નોકરી કરી શકે. તો આ માટે થઈને એમને તાલીમબદ્ધ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે જ્યારે પણ આ બાળકને મુક્ત કરવામાં આવે છે પ્રમાણિત શાળામાંથી, ત્યારે મુક્ત કર્યા બાદ સતત પ્રોબેશન ઓફિસર એની દેખરેખ રાખે છે, જે આપણે અગાઉ પણ જોઈ ગયા. ત્યારબાદ છઠ્ઠા નંબરની સંસ્થા છે પાલક ગૃહો.
તો આ બહુ ઓછા જોવા મળે છે, કારણ કે પાલક ગૃહો છે એના બાળ અપરાધીઓ આપણે જોઈ શકીએ છીએ જેની ઉંમર કેટલી છે? 10 વર્ષથી નીચે. ઘણીવાર આ પૂછાય છે પ્રશ્ન કે 10 વર્ષથી નીચેની બાળ અપરાધીઓ છે એને ક્યાં રાખવામાં આવે છે? તો પાલક ગૃહમાં. ખાસ કરીને જોઈએ તો આ ઉંમર એવી હોય છે કે જે બાળક કમ કહેવાય કે બહુ અણસમજુ હોય છે, જાણે અજાણે આવો ગુનો છે અથવા અપરાધ થઈ ગયો હોય છે. તો આવા બાળકોને છે કુટુંબથી દૂર રાખવું એ યોગ્ય નથી અને એના કારણે જ્યાં પણ પાલક ગૃહો હોય છે ત્યાં બાળકને કૌટુંબિક વાતાવરણ રહે, કુટુંબના લોકો છે એને ગમે ત્યારે મળી શકે છે, એને જોઈ શકે છે, એની સાથે રહી શકે છે. આવી રીતના પાલક ગૃહોમાં બાળકને છે કૌટુંબિક વાતાવરણ મળી રહે, બાળકને પ્રેમ, હૂંફ, સહાનુભૂતિ આ મળી રહે એ માટે થઈને પાલકગૃહોમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. અને આ પાલકગૃહો ચલાવવા માટે સરકાર અને કેટલીક આર્થિક સહાય ખાનગી સંસ્થાઓ દ્વારા પણ કરવામાં આવે છે. ત્યારબાદ બાળ સંરક્ષણ ગૃહ, જેને ઇંગ્લિશમાં કહીએ છીએ આપણે રિમાન્ડ હોમ. રિમાન્ડ હોમ છે એનું પણ ઘણીવાર પૂછાય છે કે રિમાન્ડ હોમ એટલે શું? તો બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે કે રિમાન્ડ હોમ બહુ મહત્વનું છે, કારણ કે બાળક માની લો કે કોઈ વ્યક્તિનું બાળક દ્વારા અજાણ્યા પણ ખૂન થઈ ગયું છે, તો સામેના પક્ષ છે, જે વ્યક્તિનું ખૂન થયું છે એ વ્યક્તિના કુટુંબના લોકો છે બાળકને નુકસાન પહોંચાડી શકે છે, બાળકને પણ મારી શકે છે. તો એવી વખતે બાળકને ખાસ સંરક્ષણની જરૂર હોય છે, રક્ષણની જરૂર હોય છે. તો બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે કે રિમાન્ડ હોમ. રિમાન્ડ હોમમાં બાળકને ક્યાં સુધી રાખવામાં આવે છે? તો બાળકની અટકાયત થાય કે બાળકને સૌપ્રથમ છે જ્યાંથી ગુનો કર્યો ત્યાંથી પકડીને લાવવામાં આવે છે, મતલબ કે એની અટકાયત થાય અને પછી એને રિમાન્ડ હોમમાં લાવવામાં આવે છે. અને ક્યાં સુધી રિમાન્ડ હોમમાં રાખવામાં આવે છે કે જ્યાં સુધી એને બાળ અદાલતમાં હાજર કરે અને બાળ અદાલતના ન્યાયાધીશ નિર્ણય ના આપે ત્યાં સુધી એને રિમાન્ડ હોમમાં રાખવામાં આવે છે. અને જો ન્યાયાધીશ એમ કહે કે ભાઈ બાળકે અપરાધ કર્યો છે તો એને સુધાર શાળામાં કે બીજે ક્યાંય સંસ્થા